નમસ્કાર દર્શક મિત્રો, હું જ્યોતિ પંચાલ તમારું ગુજરાતી રસોડામાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દાળ ઢોકળી. ચાલો રેસીપી શરૂ કરીશું.
હલો મિત્રો, આજે આપણે દાળ ઢોકળી બનાવીએ છીએ. જુઓ, દાળ ઢોકળી કેટલી સરસ થઈ છે. ઉકળીને દાળ પણ જાડી થઈ ગઈ છે અને એક જ બાઉલમાં આપણું પેટ ભરાઈ જાય એવું સરસ મેનુ છે. એને માટે આપણે એક કપ તુવેરની દાળ, એક કપ ઘઉંનો રેગ્યુલર વાપરીએ છીએ તે લોટ, હળદર અને મરચું જે ઓર્ગેનિક છે અને પ્રપન્નાનું છે, સરસ બ્રાન્ડ છે. તેમજ ધાણા જીરું, જીરું, અજમો, રઈ, તજપાન અને લાલ આખું મરચું તથા લવિંગ અને તજ અને મેથીના દાણા છે. એક લીંબુ છે, ગોળ છે, લીલું મરચું એક કાપીને લીધું છે, લીમડીના પાન છે અને હિંગ છે તથા આપણે આદું અને મરચાં આમાં વાટીને લીધા છે. અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા લીધા છે, હાફ ટીસ્પૂન ગરમ મસાલો છે, સિંગ તેલ છે, ચણાનો લોટ છે અને મીઠું છે. સૌ પ્રથમ આપણે તુવેરની દાળને બેથી ત્રણ પાણીએ ધોઈ અને પ્રેશર કુકરમાં એક કપ દાળની સામે આપણે ત્રણ કપ પાણી ઉમેરી અને બે ત્રણ સીટી વગાડી એને કૂક કરી લઈશું, બાફી લઈશું. આ દરેક ગુજરાતીના ઘરમાં બનતી એક ડીશ છે કે જે સાંજના ટાઈમે ફક્ત દાળ ઢોકળી બનાવી લો તો પણ ચાલે, બધાનું પેટ ભરાઈ જાય. હવે આપણે આમાં થોડી હળદર નાખીશું વન ફોર ટીસ્પૂન જેટલી અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું. પ્રેશર કુકરને બંધ કરી અને ત્રણ સીટી વગાડી લઈશું. સીટી વાગે ત્યાં સુધી આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લઈશું. તેને માટે મેં અહીંયા એક કપ ઘઉંનો જે રેગ્યુલર વાપરીએ તે લોટ લીધો છે. તેમાં ચણાનો લોટ દોઢ બે ચમચી જેટલો ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હળદર વન ફોર ટીસ્પૂન લઈશું. આ હળદર પ્રપન્નાની છે જે એકદમ નીચા તાપમાને દળેલી છે, તેથી તેમાં પોષક તત્વો પુષ્કળ જળવાઈ રહેલા છે અને ખૂબ ઓછા પ્રમાણમાં આપણે વાપરવી પડે છે. હવે આપણે મરચું નાખી લઈશું. મરચાંનો રંગ પણ ઓછું નાખો તો પણ સારો આવે અને તીખું પણ છે, એવું નથી કે વધારે વાપરવું પડે. મરચું પણ એનું સરસ છે. હવે આપણે હિંગ નાખી લઈશું, અજમો લઈશું. અજમાને આપણે જરા હાથથી મસળી અને ઉમેરીશું કે જેથી કરીને એની ફ્લેવર સારી આવે.
હવે આપણે એમાં ત્રણ ચમચી તેલ લઈશું મોવણ માટે. પછી બધો બધો મસાલો અને લોટ ભેગો કરી લઈશું. હાથથી મસળીને ભેગું કર્યા પછી જરૂર મુજબ આપણે એમાં પાણી ઉમેરી અને ઢોકળીનો લોટ બાંધી લઈશું. આ આપણા ગુજરાતી દેશી પાસ્તા છે. ઢોકળીએ આપણે મસાલાવાળા લોટમાંથી ભાખરી બનાવી અને પછી એમાં મસાલેદાર દાળમાં ચઢાવીએ છીએ, એટલે પકાવીએ છીએ. જ્યારે પેલા પાસ્તામાં આપણે ઓલરેડી રેડી પાસ્તાને બાફી અને પછી એને સોસમાં એડ કરીએ છીએ. ચાલો, વાત વાતમાં આપણો લોટ પણ બંધાઈ ગયો છે. હવે આપણા કુકરની સીટી પણ થઈ ગઈ છે, પણ એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે આ લોટમાંથી ઢોકળી પણ વણી લઈશું. આટલા લોટમાંથી ચારથી પાંચ લુવા થાય છે, એની આપણે ભાખરી જેવી ઢોકળી વણી લેવાની છે. જુઓ, તમે જોઈ શકો છો, એ એકદમ રોટલી જેવી પાતળી નથી કરી દેવાની, પણ થો ભાખરી જેવી જ રાખવાની છે. ભાખરી કરતાં બહુ જાડી પણ નથી રાખવાની. આપણી ઢોકળી વણાઈને તૈયાર થઈ ગઈ. હવે કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે એમાં ખોલી અને હેન્ડ ગ્રાઇન્ડર ફેરવી લઈશું કે જેથી બધી દાળ એકરસ થઈ જાય. હવે આપણે એનો તડકો કરીશું. તડકો કરવા માટે મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું, હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. આપણું જીરું પણ તતડી ગયું છે. તેમાં આપણે તજ અને લાલ મરચું ઉમેરીશું, તજ, લવિંગ તથા મેથીના દાણા આખા ઉમેરી અને હલાવી લઈશું. આપણે એકદમ સ્લો ફ્લેમ પર જ વઘાર કરવાનો છે. હવે એમાં આપણે લીલું મરચું, લીમડીના પાન, અહીંયા મેં ધાણાની દંડી લીધી છે જેની ફ્લેવર ખૂબ સરસ લાગે છે. આદુ મરચાં વાટેલા લીધા છે. અહીંયા મેં ત્રણ લીલા મરચાં અને એક ઇંચ જેટલું આદું વાટીને લીધું છે, એટલે આમ તીખાસ પકડશે. લાલ મરચું આપણે ઓછું નાખવું પડશે. હવે આપણે એની અંદર કસૂરી મેથી હાફ ટીસ્પૂન જેટલી લઈ હાથમાં મસળી અને નાખીશું. તેની સાથે જ આપણે હળદર વન ફોર ટીસ્પૂન જેટલી લઈશું તથા દોઢ બે ચમચી જેટલું ધાણા જીરું લઈશું, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું લઈશું. આ લાલ મરચું તમે જો વધારે ચાહો તો નાખી શકો છો, પણ પછી લીલા મરચાં લીધા છે એટલે બહુ તીખું થઈ જાય, એટલા ખાતર મેં થોડું લીધું છે. મરચાંની ફ્લેવર અને રંગ ખરેખર સરસ છે. હવે એમાં હિંગ નાખીશું અને બે ચમચી જેટલું પાણી લઈ બધો જ મસાલો આપણે શેકી લઈશું. પાણી એટલા માટે ઉમેરવાનું કે આપણો મસાલો બળી ના જાય. ચાલો, આપણો મસાલો હવે સાંતળીને તૈયાર કરી લીધો છે. હવે આપણે એને દાળમાં ઉમેરી લઈશું. આજકાલ ખાવાનું બધું બહુ જ ભેળસેળિયું તેમજ ફર્ટિલાઇઝરના ઉપયોગને લીધે બગડી ગયું છે. તેથી આપણે દરેક વસ્તુ હવે ઓર્ગેનિક વાપરાય ત્યાં સુધી આગળ આપણા હેલ્થ માટે ઘણું સારું રહે છે. એટલે મસાલામાં પણ હવે ધ્યાન રાખીને ખરીદી કરવી પડે એવા દિવસો છે. આ દાળ ઢોકળીમાં આચારનો જે સંભાર મસાલો આવે છે તે પણ ખૂબ સરસ લાગે છે. આપણો વઘાર ઉમેરાઈ ગયો છે. હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું કે જેથી કરીને આપણી દાળ ખૂબ જાડી છે તે થોડી પાતળી થઈ જાય. દાળ થોડી પાતળી હશે તો જ આપણી ઢોકળી એમાં ચડશે. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને એને ફાસ્ટ ગેસ ઉપર આપણે એને ઉકળવા પણ મૂકી દઈશું. હવે એમાં શિંગદાણા ઉમેરીશું તેમજ ગોળ પણ ઉમેરીશું. અહીંયા મેં ગોળ અને આમ આમલી, એટલે કે અત્યારે હું આમલીને બદલે લીંબુ વાપરવાની છું, તે થોડુંક ઉમેર્યું છે. પછી સ્વાદ મુજબ આપણે વધારે ઓછું કરી લઈશું. હવે આપણે આ દાળ ઉકળવા માંડી છે, આપણે એમાં ઢોકળી કાપી અને ઉમેરી લઈશું. તમે જોઈ શકો છો, મેં એને અહીંયા ગાડી ડાયમંડ શેપમાં કાપી છે. તમે ઈચ્છો તો એને ચોરસમાં પણ કાપી શકો છો. આ ઢોકળી આપણે દાળ જ્યારે બરાબર ઉકળતી હોય ત્યારે જ ઉમેરવાની છે કે જેથી કરીને એ છૂટી રહે અને ચડી જાય. જો દાળ આપણી ઠંડી હશે અને આપણે ઉમેરીશું તો એ ગઠ્ઠો થઈ જશે, છૂટી છૂટી નહીં રહે. મેં આવી રીતે બધી જ ઢોકળી કાપી અને એમાં ઉમેરી લીધી છે. હવે આપણે એનો ટેસ્ટ કરી લઈશું. આમાં બધા જ મસાલા આગળ પડતા હોવા જોઈએ. ખટમીઠી જ દાળ ઢોકળી સારી લાગે છે, એટલે જે તમને ઓછું લાગે એ તમારે આ સ્ટેજ ઉપર ઉમેરી લેવાનું છે અને હલાવી અને એની કુકર બંધ કરી બે સીટી લગાવી લેવાની છે.
એ બરાબર પાકી થઈ જશે. જો તમારે ખુલ્લી કરવી હોય મોટા બીજા વાસણમાં તો તમે એને આઠથી દસ મિનિટ ઢાંકી અને ધીમા તાપે ચડવી શકો છો. એ રીતે પણ એ ઢોકળી સરસ ચડી જાય છે. તમે આ વિડીયો જો ફેસબુક પેજ પર જોતા હોય તો અમારા Gujarati Rasodu પેજને લાઈક તેમજ ફોલો કરજો અને જો યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ, આપણી દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે. એ કેટલી સરસ એક એક ઢોકળી આપણી છૂટી છે અને ઘઉંના સ્ટાર્ચને લીધે આપણી દાળ પણ થોડી ઘટ્ટ થઈ ગઈ છે. ચાલો હવે એને લીલા કોથમીર ભભરાવી અને સર્વ કરીએ. ઉપર જો તમે ચાહો તો એક ચમચી ઘી અથવા તો એક ચમચી તેલ ઉમેરી રેડી શકો છો અને ડુંગળી ટામેટાં જોડે પણ સરસ લાગે છે. ચાલો બનાવો. મારી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ. તમે ક્યારે બનાવો છો? તમારે જો પ્રપન્નાના મસાલાનું ટ્રાયલ પેક જોઈતું હોય તો તમે વેબસાઇટ પર ઓર્ડર કરી શકો છો. જુઓ, એક બાઉલ દાળ ઢોકળી ખાય તો માણસ ખુશ થઈ જાય એટલી સરસ આપણી દાળ ઢોકળી બની છે. Thank you for watching. આવજો, નેક્સ્ટ રેસીપીમાં ફરી મળીશું.